હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે છોકરાઓના સ્કૂલના પ્રોજેક્ટ માટે ફરકડી એટલે કે વિન્ડમિલ, પિનવ્હીલ બનાવીશું. તો તેના માટે ઓરેગામી પેપર જેવડું સ્ક્વેર આપણને જોઈશે. તો આવી રીતના કટ કરી લીધું છે. ડબલ કલરમાં કરવું હોય તો આવી રીતના બે પેપર લેવાના થશે. સિંગલ કલરનું કરવું હોય તો તમે એક જ પેપર લઈ શકો છો. પછી આપણે આવી રીતના તેને ફોલ્ડ કરીને પછી તેના કોર્નર ઉપરથી આવી રીતના ચાર કાપા કરી લેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કેવી રીતે કરવાનું છે તે. અને થોડોક આગળનો ભાગ રાખી દેવાનો છે. પછી આવી રીતના ટાચણી લેવાની છે અને પછી વિડીયોમાં બતાવ્યા પ્રમાણે કોર્નરથી સહેજ દૂર એવું આવી રીતના પિનથી કાણું કરતું જવાનું છે. એક કોર્નરમાં પિન મારવાની, પછી એક મૂકીને પછી બીજા કોર્નરમાં મારવાની, એ રીતના એક પછી એક કોર્નરમાં લગાવી લેશું. તો આવી રીતના કાણા કરી લીધેલા છે અને પછી આવી રીતના સેન્ટરમાં પણ તેનાથી કાણું કરી લેશું. પછી આપણે આવી રીતના સ્ટ્રો લેવાની છે. તમારી ઘરમાં સ્ટ્રો ન હોય તો તમે નાના મોતીડા આવે છે તે પણ તમે લઈ શકો છો. આવી રીતના તેને નાના નાના બે કટ લગાવીશું અને પછી એકની અંદર આપણે આવી રીતના તે પિન હતી તે પોરવી લઈશું અને પછી તે ભેગું થઈ ગયું હોય તો તેને બીજી ટાંચણીથી આવી રીતે પિનથી તેને સહેજ ઊંચું કરી લેશું. ખાસ પિન કરતી વખતે ધ્યાન રાખવું, હાથમાં આંગળીમાં વાગી ન જાય. હવે આપણે જે હોલ કરેલા હતા તેમાં પિન પોરવી લેશું. એક પછી એક આપણા હોલ હતા તો આવી રીતના તેનો શેપ આવતો જશે અને પછી ચારેય પોરવાઈ જાય હોલ એટલે વચમાંથી તેને પસાર કરી લેવી. તમે જોઈ શકો છો એ આ થઈ ગઈ. અને હવે આપણે જે પાછળ પણ આવી રીતના જે બીજું સ્ટ્રોનું કટ લગાવેલું હતું તે પણ આવી રીતના પોરવી લેશું. તો સરસ પોરવાઈ ગયું છે. હવે આપણે સ્ટીક માટે જુગાડ કરેલો છે, તો તેના માટે પેન્સિલ લીધેલી છે. જે પાછળ ઇરેઝરવાળી પેન્સિલ આવે છે, રબરવાળી પેન્સિલ આવે છે તે લીધેલી છે. અને હવે આપણે સીધે સીધી ટાચણી પિન રબરમાં કરી લેશું અને પછી હળવેકથી આગળ પિન વચમાં પકડીને, પેન્સિલ પકડીને સહેજ મોલ્ડ કરી દેશું તો તરત જ ત્યાં પિન વળી જશે અને આપણી ફરકડી પિનવ્હીલ વિન્ડમિલ રેડી છે. તો સરસ પવન આવે તો ફરે છે. મારો એક્સપિરિયન્સ એવો છે કે સિંગલ પેજવાળું છે તે ફરકડી સરસ ફરે છે અને ડબલમાં વધારે પવનની જરૂર પડે છે. ફરે તો તે પણ છે, પણ તેને સહેજ વધારે પવનની જરૂર છે. તો મિત્રો, આ vlog માં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.